ગાંધીનગર ખાતે યોજાયેલી કોન્ફરન્સમાં મહેસૂલ વિભાગને લગતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી.
બધા જ જિલ્લાઓના કલેક્ટર્સની એક કોન્ફરન્સ યોજાતા આવ્યા છે અને આ એ શૃંખલામાં અને બને ત્યાં સુધી રજા, જાહેર રજા ન હોય કે બીજી કોઈ એમરજન્સી ન હોય તો આપણે ત્રીજા શુક્રવારે રાખવાની પ્રથા રાખી છે અને એ મુજબ આજે જે આપણે મંથલી કલેક્ટર્સ કોન્ફરન્સ છે એની મિટિંગ ચાલી રહી છે આજે સવારથી. તો એની અંદર જે મહેસૂલ વિભાગને લગતા જેટલા કેસીસ જે પેન્ડિંગ છે એની પણ સમીક્ષા કરવામાં આવી છે. સાથે સાથે જેમ કે અત્યારે સેન્ટ્રલાઇઝ્ડ કિચનનું એક પ્રકલ્પ છે આપણા ત્યાં, તો એમાં બધાને જમીન જે અલગ અલગ જિલ્લાઓમાં જે એક સેન્ટ્રલાઇઝ્ડ કેન્દ્રિક કેન્દ્ર કેન્દ્રકીય રીતે એક જે આપણે રસોડાનું વ્યવસ્થાપન કરવા માટે જમીન જે જોઈએ છે એના માટેની પણ જે જે જિલ્લાઓમાં જમીન આપવામાં આવનાર હતી અને જેને કર્યું છે એની પણ, એટલે જ્યાં જ્યાં સારું કામ થયું છે એની પણ સમીક્ષા કરીએ છીએ. એ જ રીતે જે ગામતળના પણ કેસીસ છે કે જમીનની જરૂરત છે તો એ બધા કેસીસ આપણે જિલ્લા વાઇઝ એક એક જ્યાં જ્યાં પેન્ડિંગ છે આ, તેમજ તાજેતરમાં આપણે જે તલાટીઓ માટેની પરીક્ષા થઈ એમાં જે સારી કામગીરી થવામાં આવી છે ગૌણ સેવા પસંદગી મંડળ સાથે પણ આપણા ત્રેવીસ જિલ્લાઓમાં જે કલેક્ટરોએ કામ કર્યું એટલે જે જે સારું કામ થયું છે એની પણ નોંધ લેવામાં આવે છે અને સાથે સાથે જે રિવ્યૂ કરવાનું છે એ પણ કર્યું. સિમિલરલી આપણા સેટલમેન્ટ કમિશનર વિરલ શાહ સાહેબ પણ અહીંયા બેઠા છે, તો આપણે ત્રીજી ચોથી ઓક્ટોબરના રોજ એક રાષ્ટ્રીય conference Department of Land Resources Bharat સરકાર સાથે સંયુક્ત ઉપક્રમે કરવા જઈ રહ્યા છે, જે Department of Land Resources Bharat સરકારની જે મંત્રાલય ગ્રામ વિકાસ મંત્રાલયનું એક પ્રભાગ છે, એ લોકો અલગ અલગ રાજ્યોમાં આવા કોન્ફરન્સીસ કરતા હોય છે. જેમ કે એક ગુંટુર આંધ્રપ્રદેશમાં કરવામાં આવ્યું, પછી કેરળમાં કરવામાં આવ્યું, મહારાષ્ટ્રમાં, અને એ રીતે આ વખતે ગુજરાતમાં કરવા જઈ રહ્યા છે. તો એની પણ સમીક્ષા, તૈયારી, આગળ શું એના માટે પૂર્વ તૈયારી કરવાની છે વગેરે એની પણ ચર્ચા કરી. સાથે સાથે જેટલા આપણે વિજિલન્સ તકેદારીના કેસીસ, એટલે આપણા આરઆઈસી રાજેશ માંજુ સાહેબ પણ જે આયોરા અને પોર્ટલને લગતા પેન્ડન્સીના કેસીસ છે, વિજિલન્સના લગતી ને લગતી બાબતો છે એ બધી પણ આપણે સમીક્ષા કરી. સાથે સાથે જે એક નવી એક મુહિમ અત્યારે ભારત સરકારે પણ કહ્યું છે આપણે કરી રહ્યા છે, જેને આપણે યુપિન અને યુલપિન, unique land parcel identification number, અને એના બારામાં પણ બધાને જાણ પણ કરવામાં આવી અને એ રીતે કઈ રીતે આ પ્રક્રિયાઓ અલગ અલગ એ ઝડપી રીતે થઈ શકે જેથી કે લોકોને ઇઝ ઓફ લિવિંગ જેને કહીએ છીએ કે સરળ રીતે એમને મહેસૂલી સેવાઓ અને બીજી સેવાઓ મળી શકે, વધારે પારદર્શકતા આવે અને વધારે ઝડપથી થઈ શકે એની પણ રિવ્યૂ કરી. તેમજ જે થોડાક સમય પહેલાં આપણા રાજ્ય સરકારે જે નવી શરતથી જૂની શરતમાં બદલવા માટે આઠ એપ્રિલના રોજ જે કર્યું હતું, તો એની પણ સમીક્ષા કેટલી થઈ ગઈ છે અલગ અલગ જિલ્લાઓમાં, એની એ બધા એવા જે આપણા બધા બાબતો છે એની રિવ્યૂ કરવામાં આવી અને આ સાંજ સુધી ચાલશે અલગ અલગ ટોપિક્સ ઉપર. નમસ્તે.